અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના તળાજી નદી પરના માઇનોર બ્રિજના કામના કારણે તારીખ ચાર જાન્યુઆરીથી બે ફેબ્રુઆરી સુધી વાહન વ્યવહાર માટે બંધ કરી ટ્રાફિકને ડાયવર્ઝન અપાયું. Talaja National Highway Talaja bypass section Talaji નદી બ્રિજની કામગીરી પૂર્ણ થવામાં વધુ સમય લાગનાર હોય, લોક સલામતીના હિતમાં બ્રિજ પરનો તમામ વાહન વ્યવહાર બંધ રાખવા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. કાર્યપાલક ઇજનેર, માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય, ભાવનગર દ્વારા રજૂ થયેલ દરખાસ્તને ધ્યાને લઈ ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ તેત્રીસ એક બી હેઠળ મળેલ અધિકાર મુજબ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આ જાહેરનામા મુજબ તારીખ ચાર એક બે હજાર છવ્વીસથી તારીખ બે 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 હજાર છવ્વીસ દરમિયાન આ બ્રિજ પરથી તમામ પ્રકારના વાહનો પસાર થઈ શકશે નહીં. આ સમયગાળા દરમિયાન તમામ વાહનો માટે ડાયવર્ઝન રૂટ નક્કી કરવામાં આવ્યા છે. જાહેરનામાનો ભંગ અથવા ઉલ્લંઘન કરનાર સામે ગુજરાત પોલીસ અધિનિયમ ઓગણીસો એકાવનની કલમ એકસો એકત્રીસ મુજબ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. જાહેરનામાનો અમલ તથા ઉલ્લંઘન બદલ પગલાં લેવા હેડ કોન્સ્ટેબલથી નીચા ન હોય તેવા ફરજ પરના અધિકારીને અધિકાર આપવામાં આવ્યો છે.